રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ ડુંગળીનું બી ખરેખર કયા ટાઈમે વવાય, એમાં ખડની દવા નખાય કે ન નખાય? તો મારા બાપ ડુંગળીમાં તમ તારે ખડની દવા નખાય, નખાય ને નખાય. ઘણા ખેડૂત મિત્રો પ્રશ્ન પૂછતા હતા કે મગફળી એમની વાવી છે અને 20-25 દિવસની અથવા તો મહિના દિવસની થઈ ગઈ છે અને એ પીળી પડતી જાય છે, ઠોઠડાઈ ગઈ છે, કુકડાઈ ગઈ છે, વધતી નથી, તો એના માટે કોઈ દવા આવે છે કે નથી આવે? તો એના માટેની પણ દવા આપણે ખેડૂત મિત્રો આવે છે. અને ખેડૂત મિત્રો ઘણા પૂછતા હતા કે ભાઈ વરસાદ થઈ ગયો છે, ઝાકાઝીક ઝાકાઝીક બરાબર મળો વરસાદ આવવા અને કપાસે ઉગી ગયો છે અને ખડે ઉગી ગયું છે. તો ઘણા અલગ અલગ વ્યક્તિઓ એમ કહે છે કે ભાઈ કપાસ ઉગી ગયા પછી તમારે મહિના દિવસનો કપાસ થાય પછી ખડની દવા નખાય. તો ઘણા ખેડૂત મિત્રો કહે છે ભાઈ તમે કહો છો કે ભાઈ 10-12 દિવસનો હોય તોય તે કપાસમાં nindaman નાશક દવા નખાય કે ન નખાય? કપાસમાં તમ તારે તમારે 8-10 દિવસનો કપાસ થઈ ગયો હોય, ડૂલ પીર્યા હોય અને એમાં khad થઈ ગયું હોય તો પણ તમે nindaman નાશક દવા વાપરી શકો છો, કોઈ ઉપાધિ કરવાની નથી. પરંતુ આપણે આજના વિડીયોની માલિપા માહિતી આપીશું, એક ને એકથી અપ ટુ ડેટ માહિતી આપી દેવું. પરંતુ જો ખેડૂત મિત્રો તમે હજી મારી આ યુટ્યુબ ચેનલ ખેતી કા સાગરમાં ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મહેરબાની કરીને મારા બાપ કરી લો ને, હું ગળું તાણું છું તમારા માટે થઈને મારા બાપલિયા. તો આપણો વીડિયો આ રીતનો 7 વાગે આવતો હોય છે. અહીંયા જો સબસ્ક્રાઈબનું બટન છે ને, સબસ્ક્રાઈબનું બટન અહીંયા બરાબર, અને આમ કચ કચાવીને દબાવી ગયો એટલે આપણી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે કોઈ કામમાં હો અને મારો વીડિયો આવ્યો હોય તો તમને ખબર કેમ પડે, ધણીંગનારાનો મેસેજ આવવો જોઈએ. એના માટે આ પડખે ટંકોરી છે ને, ઘંટડી કહેતા હોય ને આપણે, આ ટંકોરી અડો એટલે આ રીતના ઓપ્શન ખુલે, એમાં ઉપલું દબાવી દેવાનું છે એલો. એટલે હું અહીંથી 7 વાગે વીડિયો રવાના કરું ને એટલે તમારા ફોનમાં ધણીંગનારાનો પડે. તો આપણે પહેલા વાત કરીશું ડુંગળીના biyaran વાતે કે ભાઈ નંબર 1 અત્યારે કોઈ ડુંગળીનું બી હાલી રહ્યું છે તો એ છે કૃતિકા અને 135 નંબર, બરાબર છે. તો તમતાર તમે સાટો, ખરેખર એવી ભલામણ હોય છે ડુંગળીના બિયારણની કે ઓગસ્ટ મહિનામાં તમે ડુંગળીના બિયારણનું વાવેતર કરી શકો છો, કારણ કે ઘાવરિયું આવે છે. પરંતુ 2, 4, 5 હારા વરસાદ થઈ જાય અને ખેતરો બહાર વરસાદ તમને કોઈ પાણી નીકળી ગયા હોય એવા જો વરસાદ થઈ ગયા હોય અને જમીન જે આપણી ગરમ હોય એ જમીન આપણી ઠંડી થઈ જાય પછી તમે ડુંગળીનું બિયારણનું વાવેતર કરી શકો છો. અને ખાસ કરીને ખેડૂત મિત્રો એમાં ફૂગનાશક દવાનો પટ આપવાનું ભૂલતા નહીં. ભલે તમારે 2-5 કિલો બી વાવવાનું હોય કે 10, 12, 15 મણ બી વાવવાનું હોય તોય તે બિયારણને પટ આપવાનું ખાસ ખેડૂત મિત્રો ભૂલતા નહીં. પાયાના ખાતર તરીકે ખાસ તમને વિનંતી કરું છું, 12 બત્રી હોળ નાખો તો વાંધો નહીં, ડીઈપી નાખો તો વાંધો નહીં, એએસપી નાખો તો વાંધો નહીં, પરંતુ જો દેશી ખાતર હોય અને નાખો તો વેલ એન્ડ ગુડ છે, સૌથી સારામાં સારું કામ છે. પરંતુ જે ખેડૂત મિત્રોને કદાચ 12 બત્રી હોળ નાખવાનું હોય, આ નાખવાનું હોય, ડીએપી નાખવાનું હોય, દેશી ખાતર નાખવાનું હોય, પરંતુ ખાસ ખેડૂત મિત્રો માઇકો રાજા ભૂલાવવું જોવે નહીં, બરાબર છે. તમે કોઈ પણ કંપનીનું માઇકો રાજા તમતારે લ્યો, અદામાનું લ્યો, ટાટાનું લ્યો, તમતારે રાલીઝનું, ધાનુકાનું લ્યો કે મલ્ટીપ્લસ કર્ણાટકાનું લ્યો, ઇન્ડો માઇકો રાજા લેવાનું, એક્ટો માઇકો રાજા નહીં લેવાનું, ઇન્ડો માઇકો રાજા લેવાનું. અને એમાંય તે હવે FFT technology આવી ગઈ છે, ફાસ્ટ એન્ડ ફ્યુરિયસ ટેકનોલોજી, કે તમે નાખો અને છોડવો ઉગ્યો હોય તરત જ તે એને હારો હાર તમને કોઈ ખાતરનું પોષણ મળવા મળે, કારણ કે એની અંદર zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ અને મેડિબ્લેડમવાળા બધી પ્રકારના ખોરાક એની અંદર આવી ગયા હોય છે. પ્લસ એની અંદર માઇકોરાજા આવે છે, સીવીડી એક્સેલ આવે છે, એસિડિક એસિડ આવે છે, સાયટોકિંગ આવે છે, ફોલ્વિક એસિડ આવે છે, હ્યુમિક એસિડ પણ આવે છે, એમિનો એસિડ પણ એની અંદર આવે છે. એટલે કે આપણે કેમ બાળક જન્મવું હોય ને કોકનો વજન તમને કોઈ 5 કિલો હોય, કોકનો 3 કિલો હોય, કોકનો 1.5 કિલો હોય, કોકનો 2 કિલો હોય, કારણ કે એને પૂરતું પોષણ ન મળ્યું હોય એ પછીથી ડૉક્ટર કાચની પેટીમાં રાખે ને તમને કોઈ પોષણ આપે ને કેમ છોકરાને તંદુરસ્ત બનાવી દે. પણ આપણે પહેલેથી આપણને ખબર છે એવી રીતે આપણે બાળકને ઉછેર કરવાનો છે, એટલે માઇકો રાજા આપણે પહેલેથી જ આપણે આપી દેવાનું છે. તમે દેશી ખાતર નાખો કોઈ ઉપાધિ નથી, ડીએપી નાખો, 12 બત્રી હોળ નાખો, વીઘે 10-12 કિલો લેખે તમને નાખો કોઈ ઉપાધિ નથી, પરંતુ માઇકો રાજા વીઘે 2 કિલો ફરજિયાત લેખે આપવાનું છે. બીજું સલ્ફર તમે જે નાખો છો એમાં કાં મમરીવાળું સલ્ફર નાખો તો પણ તમને વાંધો નહીં, એટલા માટે મમરીવાળું કે તમને નાખવામાં અનુકૂળતા રહે, કોઈ પણ ખાતરની હારે ભેગું થઈ જાય, અથવા ભૂકી ટાઈપ આવે છે સફેદ, બરોબર છે, તો એ પણ નાખો તો પણ એમાં સારામાં સારું પરિણામ તમને મળશે. અથવા સલ્ફર અને ઝીંક બે ભેગું આવે છે એ નાખો તો પણ એમાં સારામાં સારો ફાયદો થશે. જો તમે માઇકો રાજા નાખશો તો એની અંદર ફોસ્ફરસ આવે છે, પોટેશિયમ આવે છે એની અંદર, બરાબર છે, મેંગેનીઝ આવે છે અને બીજા તત્વો પણ ઘણા બધા આવે છે. ઓલા આપણે હાજુ જે માઇકો રાજા આવતું એમાં 2 પ્રકારના એન્ટીબેક્ટેરિયલ ફંગીસાઇડ આવતા, આની અંદર 7 પ્રકારના એન્ટીબેક્ટેરિયલ ફંગીસાઇડ આવે છે. પછી આ સિવાય જો રોપ તમારો ઉગી ગયો હોય, છાંટી દીધા પછી ઉગી ગયો હોય અને 12-15 દિવસનો તમારો રોપ થઈ જાય ત્યારે એને પાણી પાય અને એ પછી તમારે એમાં nindaman નાશક તમે દવાનો ઉપયોગ કરી શકો છો. nindaman નાશકમાં તમારે પહેલાં પાઈ દેવાનું, પછી nindaman નાશક દવા છાંટી દેવાની અને વળી પાછું તમારે એને પાઈ દેવાનું. એટલે એટલું ભેજવાળું વાતાવરણ તો હોવું જ જોઈએ. ધાનુકા કંપનીનું વનકીલ અને સમરસ તમે નાખી શકો છો, IIL કંપનીનું ઓક્ઝીમ અને સમરસ નાખી શકો છો તમે, અને ગોદરેજનું આવે છે, બરાબર છે, એ પણ તમે નાખી શકો છો, સાથે સમરસ પણ નાખી શકો છો. 15થી 20 દિવસનો શું હોય ત્યારે પંપે 15થી 20 ml લેખે તમે ઓક્સીફ્લોરફેન અને ક્વિઝાલોપોપ જે બે બસ બંને વસ્તુ જે ભેગી આવે છે એ તમે nindaman નાશક માટે તમે વાપરી શકો છો ડુંગળીના પાક માટે. જો ખેડૂત મિત્રો ડુંગળીનો પાક તમારે એમાં બાફિયો આવી જતો હોય, વાયરસ આવી જતો હોય, ભૂસડા વળી જતા હોય, જલેબી વળી જતી હોય અને પીળું પડતું હોય, શેડું પડતી હોય, એવા સમયની માલિપા તમે ગોદરેજનું ટેરાસોપ છે, પ્રોજીપ છે, બીએસએફ કંપનીનું મેરીવોન છે, પ્રાયક્ઝર છે, આવા સારા ફંગીસાઇડનો ઉપયોગ કરી શકો છો. આ બધી વસ્તુ એડવાન્સમાં કરવાની ભલામણ છે. આવી જાય અને લાગડ બધું સોંટી ગયું હોય પછી એમાં કાંઈ વાહે નીકળવાનો ગાળો ન રહે ત્યારે નાખવાની ભલામણ કરતો હું નથી. એટલે એડવાન્સમાં જેટલું તમે નાખશો એટલો તમને ફાયદો થશે મારા બાપ, બરાબર છે. બીજું, કપાસમાં nindaman નાશક તમે વિશે પૂછતા હો તો કપાસમાં પણ આપણે nindaman નાશક વિશે તમને માહિતી આપીશું. એની પહેલાં જે ખેડૂત મિત્રો દૂર દૂરથી ડુંગળીનું biyaran લેવા આવે છે, એમના દીકરાને આશીર્વાદ દેવા માટે આવે છે અને તમે જે આ વિશ્વાસ રાખેલો છે એ વિશ્વાસ ઉપર વિશ્વાસ હું તમને આપું છું કે વિશ્વાસ ક્યારે તૂટવા નહીં દઉં. જેમ કે ભરતભાઈ બાબુભાઈ દોમડિયા જુનાગઢથી છે, શૈલેષભાઈ વલ્લભભાઈ જસાપરાથી છે, ગૌતમભાઈ રાજકોટથી છે, ધર્મેશભાઈ બાબરાથી છે, મગનભાઈ ટપ્પુભાઈ ધામેલિયા જસાપરાથી છે, મનસુખભાઈ છે, રાજેશભાઈ છે, બરાબર છે. ઘણા બધા ખેડૂત મિત્રો છે. સાથે સાથે જે ખેડૂત મિત્રો છે એ બુધાભાઈ હરિભાઈ જેસરથી છે, પછી છે મહેશભાઈ બટુકભાઈ તળાવિયા બિલાથી છે, એ 16 પેકેટ કૃતિકા લઈ ગયેલા છે. પછી ભાવેશભાઈ નરસિંહભાઈ ખાખરિયા કુંભણથી છે, સાગર 301 4 પેકેટ લઈ ગયા હતા. અશોકસિંહ દિલુભા મોરચંદથી છે, સાગર 301ના 2 પેકેટ, ગૌરી બાજરી 2 પેકેટ લઈ ગયેલા છે. હરેશભાઈ રતિભાઈ સથરાથી છે. પછી છે રાયજાદા નીરુભા પ્રવીણસિંહ ચૂડીથી છે, મકાઈ લઈ ગયા હતા. પછી અમેરિકન મકાઈ લઈ ગયા હતા, આપણી પાસે છે. પછી છે કનુભાઈ મકવાણા જામકાથી છે, કૃતિકા 4 લઈ ગયા હતા. પછી બાબુભાઈ દેવજીભાઈ સરકડિયાથી છે, મુંગટ 3 પેકેટ લઈ ગયા હતા. મુકેશભાઈ ઓધાભા સરકડિયાથી છે, એ 10 પેકેટ કપાસ લઈ ગયા હતા સાગરના મુંગટ અને 301ના. પછી ગજેન્દ્રસિંહ તરસરાથી છે, મુંગટ લઈ ગયા હતા 2. પછી છે કાલાવાડિયા ટંકારા, કાલાવાડિયા ટંકારા મોરબીથી છે કૃતિકા, આમાં નામ જ ન લીધું, હા, કાલાવાડિયા ભગવાનજીભાઈ મોરબીથી, બરાબર છે, એ કૃતિકા લઈ ગયેલા છે 12.
કાલાવડિયા ભગવાનજી, ભગવાનભાઈજી.
પછી શાંતિભાઈ કાનજીભાઈ દેવલીથી છે. પછી છે અમુલકભાઈ સનાળા વિશા, અમુલકભાઈ જે ભગત કહેવાય છે રામાપીરના, એ છે સનાળાથી વિશાથી 10 લઈ ગયેલા છે કૃતિકા. ભરતભાઈ સનાળા વિશાથી છે, 24 પેકેટ લઈ ગયેલા છે કૃતિકાનું. પછી છે પ્રવીણભાઈ મગનભાઈ પટેલ મોરબીથી છે, તો એ 135 નંબર 20 પેકેટ લઈ ગયેલા છે. પછી છે પટેલ કલ્પેશભાઈ વાસુદેવભાઈ વિસનગરથી છે, તો એ પણ કૃતિકા લઈ ગયેલા છે. મહાદેવભાઈ છે મોરબીથી, એ લઈ ગયા છે અપૂર્વા 10 પેકેટ. અપૂર્વા ગોલ્ડ આપણે કહીએ છીએ ને કે ભાઈ નંબર 1 વેરાયટી છે, એ સારામાં સારી છે. પછી લઈ ગયેલા છે કૃતિકા લઈ ગયેલા છે 4, સાથે સાથે કૃતિકા પણ લઈ ગયેલા છે 4, બરોબર છે. પછી છે મગનભાઈ માવજીભાઈ પટેલ વલભીપુરથી છે, તો એ લઈ ગયેલા છે કૃતિકા 14 કિલો અને અપૂર્વા 10 કિલો લઈ ગયેલા છે.
પછી છે કલ્યાણજીભાઈ મોનજીભાઈ ચુડા, ચુડા એટલે સુરેન્દ્રનગરથી છે, બરાબર છે. તો એ લઈ ગયેલા છે કૃતિકા લઈ ગયેલા છે 24 પેકેટ એટલે કે 12 કિલો અને 135 નંબર એટલે કે આ 135 નંબર લઈ ગયેલા છે 14 પેકેટ એટલે કે 7 કિલો અને સાથે nindaman નાશક પણ દવા લઈ ગયેલા છે અને માઇકો રાજા પણ નાથી લઈ ગયેલા છે. મારું એવું કહેવું છે કે માઇકો રાજા અને કપાસના biyaran, ડુંગળીના બિયારણો તમારા નજીકના વિસ્તારમાં મળી રહે, મળી રહે ને મળી રહે. નકર તમ તારે આપણી પાસે Neelam agro chemicals, Gopnath road, ICICI બેંકની પાસે તમ તારે આપણી દુકાન છે, તમ તારે ત્યાં આવી ગયેલું છે. બીજું વાત કરતા હતા કપાસ માટે, તો કપાસ તમારે ઉગીને 10-12 દિવસનો છો હોય, ભેજવાળું વાતાવરણ હોય ત્યારે તમે ડોઝો મેક્સ પંપે 40થી 50 ml તમે લેખે નાખો. કપાસ તમારો કોઈ પણ હોય, ડબલ બીટી હોય, ડબલ બીટીમાં તમે સંકેત કર્યો હોય, સેરાટ કર્યો હોય, સાગરલક્ષ્મીનો 300 કર્યો હોય, તિલક કર્યો હોય, મુંગટ કર્યો હોય, નવાબ કર્યો હોય, કોઈ પણ વેરાયટી કરી હોય કે પછી તમે 3G 4G 5G bill વગરનું તમને ગામડે ગામડે આપી જાઓ, બરાબર, તો પણ એમાં પણ તમે આ વસ્તુ નાખી શકો છો. આ તમારે 4-5 કંપનીનું આવે છે, ધાનુકાનું આવે છે, પાયના ટેકનોલોજીવાળું, એ પણ તમે નાખી શકો છો. ગોદરેજનું આવે છે હિટવીડ મેક્સ, એ પણ તમે નાખી શકો છો. બાયરનું ઘાસ આવે છે, નાગાર્જુનનું ડાયકોટ પ્લસ આવે છે, પીઆઈનું પ્રોવાઈડ આવે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તમારો કપાસ તમે પટ્ટી ફુવારાથી દવા છાંટો અને કપાસને અડી જાય તો એ કોઈ ઉપાધિ નથી અને ખડને હરખું રીતે અડી જવું જોઈએ. ડોળું પાણી ખાસ લેવાનું નથી, પટ્ટી ફુવારાથી ઘાટી સાડી વ્યવસ્થિત દવા છાંટવાની છે, બરાબર છે. બધી પ્રકારના 99.95% તમારે નિંદામણો સાફ થઈ જશે. જે ખેડૂત મિત્રોએ મગફળી કરી હોય અને મગફળીમાં નિંદામણ થઈ ગયું હોય તો એના માટે તમે પર્સનો ઉપયોગ કરી શકો છો, બરાબર છે. એના માટે તમે પ્રોનાઉન્સનો ઉપયોગ કરી શકો છો, એના માટે તમે સકેદનો પણ ઉપયોગ કરી શકો છો. ખેડૂત મિત્રો, આ સકેદ આવે, આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તમારા વિસ્તારમાં વહેલા તે પહેલાંના ધોરણે જે પણ વસ્તુ મળતી હોય તમ તારે લઈ લેવાની, કોઈ ઉપાધિ નથી કરતા. અને જો ખેડૂત મિત્રો કોઈ 50-60 કિલોમીટર કે 100 કિલોમીટરના ગાળામાં હોય અને અહીંયા આવવા માગતા હોય તોય કોઈ વાંધો નહીં. તમ તારે વિડીયોમાં બોલવાની ઉતાવળ મારે એટલા માટે છે, ખેડૂત ભાઈ જરાક બહારથી આવ્યા છે ને હું વિડીયો ઉતારું છું, બહાર બિચારા ઊભા છે, એટલા માટે આપણે લાંબો વિડીયોમાં ચર્ચા નહીં કરી શકીએ. મને રજા આપો. રામ રામ, જય જવાન જય કિસાન. પણ ખાસ ખેડૂત મિત્રો એ કહી દઉં કે જે ખેડૂત મિત્રો સવારમાં વહેલા વહી આવે છે, મારી દુકાન ખોલ્યા પહેલાં વહી આવે છે, એમને સૌને નમન છે, વંદન છે. પરંતુ કંઈક મારી દુકાને દાદા 7 વાગે ખુલે, ઘણા ખેડૂત મિત્રો 6:30 વાગ્યામાં આવી ગયા હોય. એ આપનો પ્રેમ છે, સ્નેહ છે અને લાગણી છે કે ભાઈ હિતેશભાઈને ગરદી થાય એની પહેલાં આપણે આપણો સામાન જે છે બરાબર એ લઈ અને આપણે નીકળી જઈએ અને જેથી કરીને તમે ટાઈમે તમારા વિસ્તારમાં પહોંચી જાઓ. તો ખાસ ખેડૂત મિત્રો જો બહારથી તમે આવવાના હો 150-200 કિલોમીટરથી, તો તમે તારે વહેલા તમે સવારમાં આવી જાઓ, જેથી કરીને સાંજે તમે મેં સાટાના વહેલા તમારા ઘર સુધી તમે પહોંચી જાઓ. મોટર લઈને આવે છે એને કઈ ઉપાધિ નથી તમ મારા બાપ વરસાદ વરસાદની. પણ જે ટુ વ્હીલ લઈને આવતા હોય છે, બસમાં આવતા હોય છે, એમને ટાઈમ ટુ ટાઈમ ઘરની જવાની જે ઉતાવળ ન હોય, પણ તમે જે લઈને વસ્તુ જાઓ છો પલ્લેની, બગડેની, ખરાબ ન થાય અને હાંસવીને ભોગી જાઓ એવી અમારી અપેક્ષા છે. અને આપનો આવો ને આવો પ્રેમ, સ્નેહ, લાગણી અને આશીર્વાદ આપતા રહેજો. રામ રામ, જય જવાન, જય કિસાન.